ઉમેદવારો પોતપોતાની રીતે લોકસંપર્ક કરી રહ્યા છે. ત્યારે આણંદના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મિતેશ પટેલ પીપળાવ ગામ ખાતે આશાપુરા માતાજીના મંદિરે પૂજા અર્ચના કરી હતી. ધારાસભ્ય વિપુલ પટેલ અને કાર્યકર્તાઓ સાથે પ્રચાર અને પ્રસાર કર્યો હતો. ત્યારે મિતેશ પટેલે ગામના વરિષ્ઠ આગેવાનો સાથે એક મિટિંગ પણ કરી હતી. ત્યારે મોદી સરકારના 10 વર્ષના વિકાસના કામોના આવનારા સમયમાં ગ્રામ્ય વિસ્તારમાં વધારે કામોની ખાતરી આપી હતી.
આદરણીય NarendraModi સાહેબે 2014થી 2024 દેશમાં જે નેતૃત્વ કર્યું, દેશમાં દેશને સુરક્ષિત રાખવા માટે, દેશને વિશ્વગુરુ તરફ લઈ જવા માટે, દેશની જનતાની એમણે જે ચિંતા કરી છે આપણને સૌને ખબર છે. બધી જ યોજનાઓ વિશે નહીં કરું વાત આપણને, કારણ કે ટૂંકમાં બતાવવાનું છે. આયુષ્યમાન કાર્ડ હોય, ઉજ્જવલા યોજના હોય, ઘરે ઘરે ગરીબ મધ્યમ વર્ગના કુટુંબો સુધી આ યોજનાઓ પહોંચાડી.
તાપી જિલ્લાના વડામથક વ્યારામાં છેલ્લા ઘણા દિવસથી લોકો